ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ રાનકુવાના આંગણે ખેલાયો ઉત્સાહનો મહાકુંભ વાર્ષિક રમતોત્સવ. ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ રાનકુવામાં દ્વિદિવસીય રમતોત્સવ ઉજવાયો. આ રમતોત્સવના ભવ્ય કાર્યક્રમમાં માતૃભૂમિ એજ્યુકેશન ટ્રસ્ટ મંડળના પ્રમુખ શ્રી જયેશસિંહ પરમાર, ટ્રસ્ટી શ્રી રમેશભાઈ દુધાત, સંજયસિંહ પરમાર, શોભનાબેન પરમાર, ચિંતન વૈદ્ય, વિશાલ ગુર્જર અને આચાર્ય જાગૃતિબેન યાદવ તેમજ શાળાના શિક્ષકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આ રમતોત્સવમાં મુખ્ય અતિથિ તરીકે હાઈસ્કૂલ ગણદેવા ખારેલના ઇન્ચાર્જ આચાર્ય તથા નવસારી રમત ગમત મંડળના પ્રમુખ શ્રી કિરણ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ મુખ્ય અતિથિના હસ્તે દીપ પ્રગટાવી રમત ગમતની ગરિમા જાળવી રાખતી ભવ્ય મસાલ સાથે કરવામાં આવ્યો હતો. મસાલ પ્રકાશની સાક્ષી એ શાળાના વિવિધ ગૃહો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશના વિદ્યાર્થીઓએ શિસ્તબદ્ધ પરેડ દ્વારા મંચ પર બિરાજમાન અતિથિઓ સલામી આપી વાતાવરણને પૂરા જોશથી ભરી દીધું હતું. ભારતીય સંસ્કૃતિ પરંપરા પ્રમાણે ગણેશ વંદના અને સરસ્વતી વંદનાથી થઈ આ રમતોત્સવના કાર્યક્રમમાં શાળાના ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમના બાળ ભવનથી લઈને ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ રમતોમાં જેવી કે ક્રિકેટ, ખોખો, રસ્સા ખેંચ, કબડ્ડી, રસ્સા ખેંચ, clip counting, water and bottle, ring race, ring and glass વગેરે રમતો યોજવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. રમતગમતની સાથે સાથે ખેલદિલીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. રમતોત્સવના અંતે વિજેતા ખેલાડીઓને મેડલ તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ વર્ષની બેસ્ટ હાઉસ ઓફિસ જે તે ટીમને એનાયત કરવામાં આવી હતી. શાળાના પ્રમુખશ્રીએ તેમજ આચાર્યશ્રીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે જીવનમાં હારજીત કરતા સહભાગી થવું વધુ મહત્વનું છે. આ રમતોત્સવનો સફળતાપૂર્વક કાર્ય પૂરું કરવામાં તેમજ રમત દ્વારા શિક્ષણ આપવામાં શાળાના પીટી શિક્ષક ગૌરાંગભાઈ પટેલ અને શાળાના અન્ય શિક્ષકોનો રહ્યો હતો. આ કાર્યક્રમ ઉજવવા પાછળનો ઉદ્દેશ એ હતો કે પુસ્તકો જ્ઞાન આપે છે, જ્યારે રમતના મેદાન પર વિદ્યાર્થીઓ જીવન જીવવાની જીવંત ઉર્જા અને સ્ફૂર્તિ શીખે છે. રમત દ્વારા વિદ્યાર્થીઓ હારમાં ધૈર્ય અને જીતમાં નમ્રતા રાખવાના અમૂલ્ય પાઠ શીખે છે. શાળાના આચાર્ય શ્રી જાગૃતિબેન યાદવે જણાવ્યું કે શિક્ષણનો ઉદ્દેશ્ય માત્ર ડિગ્રી મેળવવાનો જ નહીં, પરંતુ એક સશક્ત નાગરિક ઘડવાનો પણ છે, જે રમત ગમત વિના અધૂરું છે. અંતે રાષ્ટ્રગીત ગાઈ સૌ છૂટા પડ્યા.